ત્રણ મહિલાઓની ગેંગ માતાજીની વિધિના નામે દાગીનાની તફડંચી કરતી હતી અને તેમને પકડવા માટે mehsana જિલ્લાની પોલીસ છે તે રિક્ષા ચાલક બને છે અને આ ગેંગને ઝડપી લે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લામાં દસ તાલુકા આવેલા છે. આ દસે દસ તાલુકામાં ચોરી છે, લૂંટફાટ છે એવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. આ ગુનાને ડિટેક્ટ કરવા માટે જે તે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરો પ્રયાસ કરતા હોય છે અને જો તે સક્રિય ન થાય તો જિલ્લાની જે પ્રાઇમ એજન્સી હોય છે તે પણ આ ગુના ડિટેક્ટ કરવા માટે તેમની ટીમો કામે લગાવતા હોય છે. mehsana જિલ્લાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થાય છે, જેમાં ફરિયાદી છે તે બ્યુટી પાર્લરના ધંધા સાથે સંકળાયેલા હતા. ત્રણ મહિલાઓની ગેંગ છે, જે મહિલાઓ બ્યુટી પાર્લરનો ધંધો કરતી હતી તેમના ત્યાં જતા હતા, માતાજીની વિધિના નામે તેમના પાસે વિધિ કરાવતા હતા અને સોનાના દાગીના હોય કે ચાંદીના દાગીના હોય તે વિધિના બહાને બહાર નીકળતા હતા અને બ્યુટી પાર્લરની જે મહિલા હતી તેમની નજર ચૂકવી આ દાગીના સેરવી લેતા હતા. આવી ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થાય છે અને ત્યારબાદ પોલીસ હરકતમાં આવે છે. આ આરોપીઓ છે, જે મહિલાઓની ગેંગ છે, તેમને પકડવા માટે mehsana જિલ્લાની આ બી ડિવિઝનની પોલીસ છે તે રિક્ષા ચાલકનો વેશ ધારણ કરે છે અને ત્યારબાદ આ ત્રણેય ગેંગને સર્વેલન્સમાં લગાવવામાં આવે છે. આ ત્રણેય મહિલાઓની જે ખાનગી રાહે તેમને બાતમી મળી હતી તે વહેલી પરોઢીએ mehsana જિલ્લાથી તેમને પકડી લેવામાં આવે છે. આ મામલે mehsana જિલ્લાના ડીવાયએસપી મિલાપ પટેલે આ ગેંગ કેવી રીતે કાર્યરત કરતી હતી તે આ ત્રણેય જે મહિલા છે તેમના વિરુદ્ધ કેટલા ગુના દાખલ થયા તે તેને લઈને સંપૂર્ણ વાત કહી છે.
એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ભોગ બનનાર અને ગુનાના ફરિયાદી સોનલબેન પટેલ, કે જેઓ મોઢેરા રોડ ઉપર આવેલી રોયલનગર સોસાયટીની અંદર બ્યુટી પાર્લરનો વ્યવસાય કરે છે, તેઓને એક દિવસ ત્રણ મહિલાઓ તેમના બ્યુટી પાર્લર પર આવી અને અલગ અલગ વાતો તેમની સાથે કરી, તેઓને જુદી જુદી તેમની સાથે એમને વાતોમાં ભેળવી અને તેમની પાસેથી સોના અને રૂપિયા લઈ અને ત્યાંથી રફુચક્કર થઈ ગયેલી હતી. આ બનાવ પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે સત્યાવીસ સાતના રોજ ગુનો દાખલ કરેલો હતો. B division P I N S Getiya, P S I Makwana તથા તેઓની સર્વેલન્સ સ્ટાફ અને ટીમ, તેઓએ આવા જે ગુનાઓ ગુજરાતની અંદર ભૂતકાળમાં ક્યાં ક્યાં બનેલા છે, સેમ મોડસ ઓપરાન્ડીથી જે ગુનાઓ બનતા હોય તેનો અભ્યાસ કરી અને આ જે આ પ્રકારનું કૃત્ય આચરનારી ટુકડી છે તેને ટ્રેસ કરવા માટે થઈ અને મહેનત શરૂ કરેલી હતી. જે અનુસંધાનમાં પોલીસને જાણકારી મળી હતી કે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ સિટી, અમદાવાદ ગ્રામ્ય, mehsana આ વિસ્તારની અંદર ભૂતકાળની અંદર આવા ગુનાઓ આચરનારી મહિલાઓ મૂળ બાયડના બહિયલ ગામ તથા આસપાસના વિસ્તારમાં રહે છે. આ બાબત પોલીસને ધ્યાન પર આવતા પોલીસે પોતાના માણસોને ખાનગી વેશની અંદર આ વિસ્તારની અંદર રેકી કરવા માટે થઈને મૂકેલા હતા. પંદર દિવસ વિસ્તારની અંદર બહિયલ તથા આજુબાજુના વિસ્તારની અંદર રેકી કરી અને બાતમી મેળવી અને પોલીસને ત્રણ નામ પોલીસે આઈડેન્ટિફાઈ કરેલા હતા. જે નામની મહિલાઓ જે સીસીટીવીમાં દેખાય છે તે મુજબની આઈડેન્ટિફાઈ થયેલી હતી. આ મહિલાઓમાં એક છે રંજનબેન વાદી, બીજા છે મીનાબેન વાદી અને ત્રીજા છે અંજુબેન વાદી. રંજનબેન વિરુદ્ધ અલગ અલગ ટોટલ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. મીનાબેન વિરુદ્ધ ટોટલ સાત ગુના દાખલ થયેલા છે, અલગ અલગ જિલ્લામાં સેમ મોડસ ઓપરેન્ડીથી. તો આ મહિલાઓના લોકેશન, તેમના કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે, રિક્ષામાં ક્યાંથી ક્યાં જાય છે, કયા વ્હીકલનો યુઝ કરે છે, આ બાબતો પર તપાસ હાથ ધરતા પોલીસે ઊંઝાની અંદરથી આ ટુકડીને પકડી પાડેલી હતી અને તેઓની અત્યારે પોલીસ કાયદેસરની અટક કરી આગળની તપાસ હાથ ધરી રહેલ છે.
આ મહિલા બ્યુટી પાર્લરમાં શું કરવા અને કયા બહાને જતી હતી?
આ મહિલાઓની મૂળ મોડસ ઓપરાન્ડી એવી હતી કે થોડીક પર પગનિર્ભર હોય, આત્મનિર્ભર હોય જે મહિલાઓ, તેઓને પાસે જઈ અને અલગ અલગ પ્રકારે તેમની શું જરૂરિયાત છે, કોઈને પુત્ર પ્રાપ્તિ, સંતાન પ્રાપ્તિ માટેની વાતોમાં ભોળવતી, કોઈને ઘરની અંદર કંકાસ હોય, પતિના કે સાસરીના ત્રાસથી એમને મુક્તિ મેળવવા માટે કોઈ તાંત્રિક વિધિ કરવી પડશે, તેઓના દાગીના ઉપર કોઈ વિધિ કરવી પડશે, આવું અલગ અલગ જગ્યાએ જે મુજબ જે ભોગ બનનાર છે તેની જરૂરિયાત કેવી છે તે વાતો જાણી અને તે મુજબ તેને તેની સાથે છેતરપિંડી આચરવા માટેનું એક નાટક તૈયાર કરી અને પછી એમની સાથે છેતરપિંડી આચરતા હતા.
સર, આ આ ગેંગે અત્યાર સુધીમાં કેટલા ગુનાને અંજામ આપ્યો છે અને તપાસમાં શું સામે આવ્યું છે?
અત્યાર સુધી જે આમાં મુખ્ય આરોપી જે મીનાબેન વાદી છે બહિયલના, તેઓ વિરુદ્ધ સાત ગુના દાખલ થયેલા છે. એમની સાથે બીજા રંજનબેન છે તેમના વિરુદ્ધ ત્રણ ગુના દાખલ છે અને આ ગુનાઓ છે એ mehsana, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ સિટી, પાટણ અને બનાસકાંઠા, અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આચરેલા છે.
આમાં સર કોઈ પુરુષ પાત્ર કોઈ હોઈ શકે આમાં મહિલાઓ પાછળ?
આ લોકોને જે ટ્રાન્સપોર્ટ માટે થઈ અને મદદમાં કોઈ અમે લોકો એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ કે કોઈ પર્ટિક્યુલર એક જ ગાડી કે કોઈ એક જ ટીમ તેઓને લઈને અલગ અલગ વિસ્તારમાં જતી હોય તો તેઓ પણ આની અંદર સંડોવણી નકારી શકાય તેમ નથી. તે બાબતમાં પોલીસ અત્યારે તપાસ હાથ ધરી રહી.
આ જે મહિલાઓની ગેંગ છે તેમના વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં દસથી વધારે ગુના દાખલ થયા છે અને મહેસાણાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો હતો તેનો પણ ભેદ તેમણે ઉકેલી દીધો છે. જો તમારા ઘરે આવી કોઈ મહિલા આવે અને વિધિના નામે કોઈ વાત કરે તો ચેતી જજો, નહીં તો તમારે પણ તમારા સોના ચાંદી કે અન્ય વસ્તુ ગુમાવવાનો વારો આવી શકે તેમ છે. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.